ધી સર્વોદય સહકારી બેન્ક લિમિટેડ મોડાસાએ પોતાની મેઘરજ શાખામાં આજરોજ નવીન ATM મશીનનું ઉદ્ઘાટન બેંકના ચેરમેન ઇકબાલ હુસેનજી ઇપ્રોલિયાના વરદ હસ્તે કર્યું. બેંકના ATM મશીનમાં કોઈપણ બેંકના ડેબિટ કાર્ડનો ઉપયોગ કરી શકાશે. બેંકના ચેરમેન ઇકબાલ હુસેનજી ઇપ્રોલિયા બેંકની શાખા મેઘરજ ગામમાં પણ દરેક ડિજિટલ સુવિધાઓ આપી પોતાના ગ્રાહકો તથા વેપારીઓમાં ડિજિટલ ટેકનોલોજી સાથે સાથે ગ્રાહક સુરક્ષા જળવાઈ રહે તેવા સંદેશ આપી 2 વર્ષમાં મેઘરજ શાખાએ અદ્ભુત સફળતા હાંસલ કરેલ છે અને તે બદલ બેંકમાં ગ્રાહકો તેમજ ગામવાસીઓ, વેપારીઓ અને સભાસદોનો આભાર વ્યક્ત કરી બેંકની દરેક સુવિધાનો લાભ લેવા અપીલ કરી છે.
પ્રોગ્રેસ કેવી રીતે માપી શકાય? આજને કાલ સાથે કમ્પેર કરીને, છે કે નહીં? કાલે હું આટલું કમાતો હતો, આજે આટલું. કાલે અમે ભાડાના મકાનમાં રહેતા હતા, આજે મારી પાસે પોતાનું ઘર છે. કાલે હું બાઇક પર ફરતો હતો અને આજે મારી પાસે કાર છે. એવી જ રીતે દેશની પ્રોગ્રેસ જોઈએ તો કાશ્મીરની કાલ એટલે એક દેશ દો વિધાન, દો પ્રધાન અને દો નિશાન. અને આજ એટલે એક ભારત શ્રેષ્ઠ ભારત, સરદાર સાહેબનું સપનું થયું સાકાર. ત્રણ પાડોશી દેશોમાંથી ધાર્મિક ભેદભાવનો સામનો કરીને ભારત આવેલા શરણાર્થીઓ માટે કાલ એટલે નાગરિકતાથી વંચિત રહેવાની હાડમારી, અને આજ એટલે ભારતીય તરીકેની ઓળખ અને નાગરિકોને મળતા તમામ અધિકારો. આપણી મુસ્લિમ બહેનો માટે કાલ એટલે ટ્રિપલ તલાકનો ભય, અને આજ એટલે ન્યાય અને હકોની સુરક્ષા. ગઈકાલ એટલે આપણા દેશમાં ચારેકોર અંગ્રેજોએ છોડેલી છાપ, અને આજ એટલે વિભિન્ન માર્ગો, સ્મારકો અને શહેરોના નામ સાથે જોડાયેલી દેશના સુવર્ણ ઇતિહાસની સ્મરણાંજલિઓ. અને રહી વાત આવતીકાલની, એ તો જગ જાહેર છે. આવતીકાલ એટલે વિકસિત ભારત 2047ની સોનેરી સવાર. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.